મિત્રો, શું તમે રાત્રે ત્રણ ચાર વાર ઊંઘ તોડીને ટોયલેટ માટે જાઓ છો? શું તમને વારંવાર એવું થાય છે કે એકવાર સૂઈ ગયા પછી ઊંઘ ગાઢ થતી નથી, વચ્ચે જાગવું પડે છે અને ફરીથી ઊંઘવા માટે બહુ સમય લાગે છે? જો હા, તો આ વિડિયો ખાસ તમારા માટે છે. આ સમસ્યાને સામાન્ય ભાષામાં રાત્રે વારંવાર મૂત્ર જવું કહેવામાં આવે છે, જ્યારે તબીબી ભાષામાં તેને નોક્ટુરિયા કહેવામાં આવે છે. નોક્ટુરિયા એટલે રાત્રે બે કે તેથી વધુ વાર ટોયલેટ જવાની જરૂર પડે. ઘણા લોકો માને છે કે આ ઉંમર વધવાના કારણે થતું એક નોર્મલ લક્ષણ છે, પરંતુ હકીકતમાં આ શરીરમાં ચાલી રહેલી અંદરની સમસ્યાનું નિશાન હોઈ શકે છે. જ્યારે ઊંઘ તૂટે છે ત્યારે મગજ પૂરતું આરામ મેળવી શકતું નથી. પરિણામે બીજા દિવસે ચીડિયાપણું, થાક, ક્યારેક માથાનો દુખાવો, ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી તેમજ રક્તચાપમાં ફેરફાર થવા લાગે છે. વિશ્વભરમાં કરાયેલા સંશોધન મુજબ પચાસ વર્ષની ઉપરના લગભગ સાઠ ટકા પુરુષો અને ચાલીસ ટકા સ્ત્રીઓ આ તકલીફનો સામનો કરે છે. પણ ચોંકાવનારું એ છે કે આજકાલ આ સમસ્યા યુવા પેઢીમાં પણ વધતી જોવા મળી છે. તેના ઘણા કારણો છે: ખોટી જીવનશૈલી, તણાવ, ખોરાકની અયોગ્ય પદ્ધતિ તેમજ વધારે સમય સુધી બેસીને કામ કરવાની આદત. આ તકલીફનો માનસિક પર પણ પ્રભાવ પડે છે. ઊંઘમાં વિક્ષેપ થતાં વ્યક્તિ દિવસ દરમિયાન થાકેલી રહે છે, જેના કારણે કાર્યક્ષમતા ઘટે છે. ઘણા લોકો આ કારણે કામમાં રસ ગુમાવે છે, ઘરના સભ્યો સાથે ચીડિયાપણું વધે છે અને કેટલીકવાર તો ડિપ્રેશન જેવી સ્થિતિ પણ સર્જાય છે. એટલે મિત્રો, આને સામાન્ય વાત છે કહીને અવગણશો નહીં. આ એક એવી તકલીફ છે કે જેના પર ધ્યાન આપશો તો સરળતાથી નિયંત્રણ કરી શકાય છે. ચાલો હવે જાણીએ કે રાત્રે વારંવાર મૂત્ર જવાની સમસ્યાના કારણો કયા છે. સૌપ્રથમ તો જીવનશૈલી સાથે જોડાયેલા કારણો. જો તમે રાત્રે સૂતા પહેલાં વધારે પાણી, દૂધ કે કોઈપણ પીણું પી લો તો સ્પષ્ટ છે કે ઊંઘ દરમિયાન બ્લેડર ભરાઈ જશે અને તમને ટોયલેટ જવું પડશે. ખાસ કરીને ચા અને કોફીમાં રહેલું કેફીન તથા દારૂમાં રહેલા ઘટકો બ્લેડરને ઝડપથી ભરાવી મૂકે છે, એટલે તેને ડાયુરેટિક અસર કહેવામાં આવે છે. બીજું મોટું કારણ છે ડાયાબિટીસ. જ્યારે બ્લડ શુગર કાબૂમાં નથી રહેતું ત્યારે કિડની વધારાનું શુગર બહાર કાઢવા વધારે યુરિન બનાવે છે. પરિણામે વ્યક્તિ દિવસમાં પણ વારંવાર અને રાત્રે ખાસ કરીને વધારે વાર ટોયલેટ જાય છે. પુરુષોમાં ચાલીસ પચાસ વર્ષની ઉંમર પછી પ્રોસ્ટેટ ગ્રંથિ મોટી થવા લાગે છે. તેને પ્રોસ્ટેટ હાઇપરપ્લેઝિયા કહેવામાં આવે છે. આ ગ્રંથિ મૂત્રનળી પર દબાવ લાવે છે, જેના કારણે બ્લેડર સંપૂર્ણ ખાલી થતું નથી, એટલે થોડા સમયમાં જ ફરીથી ટોયલેટ જવું પડે છે. સ્ત્રીઓમાં મેનોપોઝ પછી હોર્મોનલ બદલાવને કારણે મૂત્ર પર નિયંત્રણ ઘટી જાય છે. ઘણી વખત યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન પણ આ સમસ્યાને વધારે છે. ચોથી અગત્યની વાત છે દવાઓનો પ્રભાવ. ખાસ કરીને હાઈ બ્લડ પ્રેશરની દવાઓમાં ડાયુરેટિક્સ હોય છે. જો આવી દવાઓ સાંજે કે રાત્રે લેવામાં આવે તો ટોયલેટની આવશ્યકતા વધે છે.
આ સિવાય કિડની ડિસીઝ, હાર્ટ ફેલિયર, વધારે મીઠું ખાવું, મોટેરું થવું, ઓછું શારીરિક કામ કરવું, આ બધા પરિબળો આ સમસ્યાને વધુ ગંભીર બનાવે છે. તો મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે નોક્ટુરિયા માત્ર ઉંમરનું લક્ષણ નથી, પરંતુ શરીરમાં ચાલી રહેલા અનેક પરિબળોનું પરિણામ છે.
હવે વાત કરીએ ઉકેલોની. સૌપ્રથમ તો પાણી પીવાની પદ્ધતિમાં ફેરફાર કરો. દિવસ દરમિયાન પૂરતું પાણી પીવું જરૂરી છે, પરંતુ સાંજે સાત વાગ્યા પછી પાણી ઓછું પીવું. સૂતા પહેલાં એક ગ્લાસ પાણી પૂરતું છે. બીજું, ચા, કોફી અને આલ્કોહોલનું સેવન સાંજ બાદ બિલકુલ ટાળવું. આ બધું બ્લેડરને તંગ કરી મૂકે છે. ત્રીજું, સૂતા પહેલાં હંમેશા એકવાર ટોયલેટ જઈ લેવું, જેથી બ્લેડર ખાલી રહે. આ એક નાની આદત છે, પણ ખૂબ અસરકારક છે. ચોથી વાત, નિયમિત કસરત. કસરતથી શરીરમાં અટકેલું પાણી બહાર નીકળે છે, મેટાબોલિઝમ સારો થાય છે અને કિડની પરનો ભાર ઘટે છે. સવારે બ્રિસ્ક વોક, યોગાસન, પ્રાણાયામ, આ બધું અત્યંત ફાયદાકારક છે. આયુર્વેદમાં પણ ઘણા ઉપાય જણાવ્યા છે, જેમ કે તુલસી અને ગોખરુનું કઢું પીવાથી કિડની મજબૂત બને છે. જીરું, અજમો અને સાઉફ પાણીમાં ઉકાળી પીવાથી બ્લેડર પર નિયંત્રણ વધે છે. કેટલાક લોકો રાત્રે ગરમ દૂધમાં થોડી જાજરકાંદી કે મેથી દાણા પાવડર મિક્સ કરીને પીવે છે, એ પણ મદદરૂપ થાય છે. જો સમસ્યા લાંબા સમય સુધી રહે તો ડૉક્ટરનો સંપર્ક જરૂરથી કરો. બ્લડ શુગર, પ્રોસ્ટેટ અને કિડનીની તપાસ કરાવવી. જરૂરી હોય તો ડૉક્ટર યોગ્ય દવા આપશે. જીવનશૈલીમાં બીજો ફેરફાર તો સૂતી વખતે પગ નીચે તકિયો મૂકી થોડું ઊંચું રાખવું. આવું કરવાથી દિવસભર પગમાં અટકેલું પાણી શરીરમાં વહેલું ઉપર જાય છે અને સાંજે જ બહાર નીકળી જાય છે. તેથી રાત્રે મૂત્રનું પ્રમાણ ઓછું બને છે. આ રીતે થોડા સરળ ફેરફારથી પણ નોક્ટુરિયા ઉપર સારી રીતે કાબૂ મેળવી શકાય છે. હવે આવો સૌથી અગત્યની વાત કરીએ, એક એવું ફળ જે આ સમસ્યામાં ખાસ મદદરૂપ થાય છે. મિત્રો, એ છે કેળું. હા, કેળું એક સામાન્ય ફળ છે, પરંતુ તેનો આરોગ્ય પરનો પ્રભાવ અદ્ભુત છે. કેળામાં રહેલું પોટેશિયમ શરીરમાં સોડિયમનું પ્રમાણ નિયંત્રિત કરે છે. વધારે મીઠું લીધાથી બ્લડ પ્રેશર અને પાણીનું પ્રમાણ શરીરમાં વધે છે. કેળું આ બેલેન્સ ઠીક રાખે છે, જેના કારણે રાત્રે યુરિન ઓછું બને છે. બીજું, કેળામાં રહેલા ઘટકો બ્લડ પ્રેશર કાબૂમાં રાખે છે. બ્લડ પ્રેશર સ્થિર રહેશે તો કિડની પર દબાણ ઓછું રહેશે. ત્રીજું, કેળામાં ટ્રિપ્ટોફાન નામનું એમિનો એસિડ હોય છે, જે મગજમાં સિરોટોનિન બનાવે છે. સિરોટોનિન ઊંઘને ગાઢી બનાવે છે, એટલે રાત્રે સૂતા પહેલાં એક કેળું ખાવાથી ઊંઘ સારી આવે છે અને મૂત્ર માટે ઉઠવું પણ ઘટે છે. ચોથી વાત, કેળું પાચન માટે પણ સારું છે, એટલે રાત્રે ખાધા પછી અજીર્ણ થતું નથી. ખાસ ધ્યાન રાખવું કે કેળું ખાવાનો શ્રેષ્ઠ સમય છે સૂતા પહેલાં એક કેળું. સાથે પાણી ન પીવું, માત્ર કેળું ખાઈને સૂઈ જવું.
અવશ્ય. કેળા સિવાય સફરજન, દાડમ, પપૈયા જેવા ફળો પણ આરોગ્ય માટે સારા છે, પરંતુ રાત્રે નોક્ટુરિયાને રોકવા માટે કેળાનું સ્થાન સૌથી વિશેષ છે.
મિત્રો, હવે આપણે વાત કરીએ કેળાના વૈજ્ઞાનિક આધાર અને તેની અંદર રહેલા પોષક તત્વોની. કેળું એક સામાન્ય દેખાતું ફળ છે, પરંતુ તેની અંદર છુપાયેલા ગુણ અદ્ભુત છે. કેળામાં potassium, magnesium, vitamin B six, vitamin C, fibre, antioxidants વગેરે ભરપૂર માત્રામાં હોય છે. પોટેશિયમનું મુખ્ય કામ છે શરીરમાં સોડિયમનું પ્રમાણ સંતુલિત રાખવું. જ્યારે સોડિયમ વધારે ખાઈએ છે, જેમ કે નમકીન, ફાસ્ટ ફૂડ, પેકેટના ખાવાના સામાન, ત્યારે શરીર પાણી અટકાવી રાખે છે. એ જ પાણી પછી કિડની રાત્રે યુરિન રૂપે બહાર કાઢે છે. એટલે કેળામાં રહેલું પોટેશિયમ સોડિયમને કાબૂમાં રાખીને રાત્રે મૂત્ર વધારે ન બને એ સુનિશ્ચિત કરે છે. બીજી મહત્વની વાત, કેળું મેગ્નેશિયમથી સમૃદ્ધ છે. મેગ્નેશિયમ શરીરના પેશીઓ અને નર્વસ સિસ્ટમને આરામ આપે છે. જ્યારે પેશીઓ આરામ પામે છે ત્યારે બ્લેડર ઉપર તાણ ઓછું થાય છે અને મૂત્ર ઉપર નિયંત્રણ વધે છે. એટલે મેગ્નેશિયમથી રાત્રે ઊંઘમાં અવરોધ ઓછો થાય છે. કેળું ટ્રિપ્ટોફેન નામના એમિનો એસિડથી સમૃદ્ધ છે. આ ટ્રિપ્ટોફેન શરીરમાં જઈને સિરોટોનિન અને પછી મેલાટોનિનમાં પરિવર્તિત થાય છે. મેલાટોનિન એ હોર્મોન છે જે આપણા ઊંઘના ચક્રને નિયંત્રિત કરે છે. એટલે રાત્રે સૂતા પહેલાં કેળું ખાવાથી કુદરતી રીતે મેલાટોનિન વધે છે, ઊંઘ ગાઢ થાય છે અને વારંવાર ટોયલેટ જવાનું પ્રમાણ ઘટે છે. આ ઉપરાંત કેળામાં રહેલા ફાઇબર પાચનને સુધારે છે. પાચન સારી રીતે થશે તો પેટમાં ભાર લાગશે નહીં અને ઊંઘ વધુ આરામદાયક રહેશે. હવે વાત કરીએ લોકોના અનુભવની. ઘણા વૃદ્ધ લોકોએ, ખાસ કરીને સાઠ સિત્તેર વર્ષની ઉંમરે રાત્રે વારંવાર ટોયલેટ જવાની ફરિયાદ હતી. તેમણે રોજ રાત્રે સૂતા પહેલાં એક કેળું ખાવાનું શરૂ કર્યું. એક બે અઠવાડિયામાં જ તેમણે ફરક અનુભવ્યો. જ્યાં પહેલાં તેઓ રાત્રે ત્રણ ચાર વાર ઉઠતા, ત્યાં હવે માત્ર એકવાર જાગે છે અથવા ક્યારેક તો એકે વાર ઉઠવાની જરૂર પડતી નથી. કેટલાક લોકોએ કહ્યું કે કેળું ખાવાથી તેમને માત્ર ઊંઘ જ નહીં સુધરી, પણ બીજા દિવસે ઊર્જા પણ વધારે અનુભવાય છે. આટલું બધું જોતા આપણે સમજીએ છીએ કે કેળું ફક્ત ભૂખ મટાડવા માટેનું ફળ નથી, એ તો કુદરતે આપેલું એક પ્રાકૃતિક ઔષધિ છે, ખાસ કરીને નોક્ટોરિયા જેવી સમસ્યામાં. હવે મિત્રો, કેળાના ફાયદા સમજ્યા પછી ચાલો કેટલીક અગત્યની સાવચેતીની વાત કરીએ. સૌપ્રથમ તો ડાયાબિટીસ ધરાવતા લોકો. કેળામાં કુદરતી શુગર હોય છે. એક કેળું દરરોજ લેવું આરોગ્યપ્રદ છે, પરંતુ વધુ પ્રમાણમાં ખાશો તો બ્લડ શુગર વધી શકે છે. એટલે ડાયાબિટીસ ધરાવતા લોકોએ સૂતા પહેલાં માત્ર એક નાનું કે મધ્યમ કદનું કેળું લેવું. બીજું, કિડની સંબંધિત ગંભીર બીમારીઓ ધરાવતા લોકો. જેમની કિડની સંપૂર્ણપણે સ્વસ્થ નથી, તેમને પોટેશિયમ વધારે લેવું નુકસાનકારક બની શકે છે. કેળું પોટેશિયમથી ભરપૂર હોવાથી તેમને ડોક્ટરની સલાહ વિના રોજ કેળું લેવું યોગ્ય નથી.
ત્રીજું, ખાલી પેટ કેળું ખાવું કેટલીકવાર એસિડિટી કરે છે, એટલે સૂતા પહેલાં કેળું ખાવું હોય તો એ પહેલાં બે ત્રણ કલાકે લાઇટ ડિનર લઈ લેવું. હવે વાત કરીએ અન્ય સહાયક ઉપાયોની. સાંજે મીઠું ઓછું ખાવું જોઈએ. વધારે મીઠું લેવાથી શરીર પાણી અટકાવે છે. સૂતા પહેલાં પગને થોડા મિનિટ ઊંચા રાખીને સૂવું, જેથી દિવસ દરમિયાન અટકેલું પાણી વહેલું બહાર નીકળી જાય. યોગાસન જેમ કે સુપ્તબદ્ધ કોણાસન, પવનમુક્તાસન અને શ્વાસ પ્રાણાયામ, આ બધું બ્લેડરને મજબૂત કરે છે અને મનને શાંત કરે છે. માનસિક તણાવ પણ ઊંઘને બગાડે છે, તેથી સૂતા પહેલાં ધ્યાન કરવું, પ્રાર્થના કરવી અથવા પાંચ મિનિટ શાંતિથી બેસવું, આ બધું ગાઢ ઊંઘ માટે મદદરૂપ છે. હવે અંતિમ પ્રેરણાત્મક મેસેજ. મિત્રો, રાત્રે વારંવાર મૂત્ર જવું એ ક્યારે પણ સામાન્ય બાબત નથી. એ શરીરનો સંકેત છે કે આપણને જીવનશૈલીમાં સુધારો કરવાની જરૂર છે. કુદરતે આપેલું કેળું આ સમસ્યામાં એક સરળ અને પ્રાકૃતિક ઉકેલ છે. રોજ એક કેળું ખાવાની આદત બનાવો, ખોરાકમાં મર્યાદા રાખો, કસરત કરો અને મનને શાંત રાખો. તમે ચોક્કસ ફેરફાર અનુભવશો. અંતે એક જ વાક્ય: આરોગ્ય એટલે જીવનની સૌથી મોટી સંપત્તિ. એને સાચવો, એને સંભાળો અને રોજ થોડો પ્રયત્ન કરો. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને કોમેન્ટમાં તમારો અનુભવ શેર કરો. તમારો એક કોમેન્ટ કદાચ બીજાને રાહતનો રસ્તો બતાવી શકે છે.